જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગુરુવાર એટલે કે 24 જુલાઈ 2025 માટેનું સંપૂર્ણ અને વિસ્તૃત પંચાંગ. તો કૃપા કરીને વિડીયોને અંત સુધી જુઓ અને સંપૂર્ણ લાભ મેળવો. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરીને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખો. તો ચાલો આપણે સૌપ્રથમ જાણીએ કે પંચાંગ શું છે. મિત્રો, પંચાંગ એ સૂર્યોદય અને સૂર્યાસ્ત તેમજ ચંદ્રોદય અને ચંદ્રાસ્ત પર આધારિત હોય છે. પંચાંગ એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે પાંચ અંગોથી બનેલું, અને તે પાંચ અંગો છે તિથિ, વાર, યોગ, નક્ષત્ર અને કરણ. આ પાંચ ઘટકોના સંયોજનથી પંચાંગનું નિર્માણ થાય છે. કોઈ પણ શુભ કાર્ય કરવા માટે આપણને આ પાંચેય તત્વોની માહિતી હોવી આવશ્યક છે. તો આ વિડીયો મારફતે હું આજનું પંચાંગ આપને જણાવું છું, તો વિડીયોને અંત સુધી જોતા રહો. સૌપ્રથમ આપણે શુભકામનાઓ આપી દઈએ. જેમનો આજે જન્મદિવસ છે તેમને જન્મદિવસની દિલથી શુભકામનાઓ. ભગવાન શ્રી ગણેશની કૃપાથી તમારું જીવન સુખદાયક અને ખુશીઓથી ભર્યું રહે. તેમજ જેમની આજે મેરેજ એનિવર્સરી છે તેમને પણ મેરેજ એનિવર્સરીની શુભેચ્છાઓ. તમારો સંબંધ શિવ અને પાર્વતીની જેમ મજબૂત બને અને તમે હંમેશા ખુશ રહો. આ તમામ શુભેચ્છાઓ સાથે ચાલો જાણીએ આજે એટલે કે ગુરુવાર તારીખ 24 જુલાઈ 2025નું સંપૂર્ણ પંચાંગ. વિક્રમ સંવત 2082, શક સંવત 1947, કળિયુગ સંવત 5127, માસ અષાઢ માસ, પક્ષ કૃષ્ણ પક્ષ, શુક્લ પક્ષની પ્રથમ તિથિ શરૂ થશે. નક્ષત્ર પુનર્વસુ, જે રહેશે સાંજના 5:32 સુધી. ત્યારબાદ પુષ્ય નક્ષત્ર શરૂ થશે. કરણ ચતુષ્પાદ, જે રહેશે બપોરે 1:18 સુધી. ત્યારબાદ નાગકરણ શરૂ થશે, જે રહેશે રાત્રિના 12:36 સુધી. ત્યારબાદ કિસ્તુઘ્ન કરણ શરૂ થશે. યોગ હર્ષણ, જે રહેશે બપોરે 11:22 સુધી. ત્યારબાદ વ્રજ્ર યોગ શરૂ થશે. દિશાશૂળ આજે દક્ષિણ દિશામાં રહેશે. આજે દક્ષિણ દિશાની યાત્રા કરવાનું ટાળો. શુભ ખાદ્ય પદાર્થ જીરું રહેશે. જીરાનો એક દાણો ખાઈને કોઈ પણ શુભ કાર્ય કરો તો તેમાં તમને સફળતા મળશે. ચંદ્ર રાશિ મિથુન, જે રહેશે 11:42 સુધી. ત્યારબાદ કર્ક રાશિ શરૂ થશે. વ્રત અને ઉપવાસની વાત કરીએ તો સ્નાન, દાન, શ્રદ્ધાની અમાવસ્યા છે, હરિયાળી અમાવસ્યા. યોગની વાત કરીએ તો આજે સર્વસિદ્ધિ યોગ આખો દિવસ રહેશે. અમૃત સિદ્ધિ યોગ સાંજના 5:32થી શરૂ થશે. સૂર્ય રાશિ કર્ક રાશિ, સૂર્ય નક્ષત્ર પુષ્ય નક્ષત્ર, સૌર માસ અષાઢ. હવે આપણે જાણીએ સૂર્યોદય અને ચંદ્રોદયનો સમય. સૂર્યોદય સવારે 5:37, સૂર્યાસ્ત સાંજે 7:17. ચંદ્રોદય આજે નહીં થાય, કારણ કે આજે અમાવસ્યા છે. ચંદ્રાસ્ત રાત્રે 7:15. હવે આપણે જાણીએ આજના શુભ ચોઘડિયા.
શુભ ચોઘડિયું સવારે 5:36થી લઈને 7:20 સુધી. ચળ ચોઘડિયું બપોરે 10:44થી લઈને 12:27 સુધી. લાભ ચોઘડિયું 12:27થી લઈને 2:09 સુધી. અમૃત ચોઘડિયું બપોરે 2:09થી લઈને 3:52 સુધી. હવે આપણે જાણીએ આજના અશુભ ચોઘડિયા એટલે કે રાહુકાળ અને ગુલિકકાળ. રાહુકાળ બપોરે 2:09થી લઈને 3:52 સુધી. આ સમયે કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય ન કરો. ગુલિકકાળ સવારે 9:02થી લઈને 10:44 સુધી. પ્રદોષકાળ સાંજે 7:17થી લઈને રાત્રે 9:21 સુધી. આ સમયે ઘરમાં દીવો પ્રગટાવીને પૂજા આરતી કરો. નિશ્ચિત કાળ રાત્રે 12:07થી લઈને 12:48 સુધી. આ સમયે મંત્ર તંત્ર સાધનાઓ કરી શકાય છે. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યેથી લઈને 12:54 સુધી. આ સમય સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. વિજય મુહૂર્ત બપોરે 2:44થી લઈને 3:38 સુધી. કાયદાકીય અને દસ્તાવેજી કાર્યો માટે યોગ્ય સમય છે, પણ ધ્યાન રાખો કે આજનો રાહુકાળ પણ આ જ સમયે આવે છે, એટલે ટાળવું એ શ્રેષ્ઠ રહેશે. ગોધૂલી કાળ સાંજે 7:05થી લઈને 7:29 સુધી. આ સમયે ઘરમાં ઝાડુ, ભોજન કે ઊંઘ ના કરો. લક્ષ્મીજી તેનાથી નારાજ થઈ જાય છે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:15થી લઈને 5:38 સુધી. ભગવાનનું નામ જાપ, પ્રાર્થના અને આધ્યાત્મ માટે શ્રેષ્ઠ સમય છે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઘણો જ ઉપયોગી છે અભ્યાસ કરવા માટે, તેનાથી તેમને સફળતા મળશે. તો મિત્રો, આ હતું આજનું સંપૂર્ણ પંચાંગ. કાલનું પંચાંગ જાણવા માટે જોડાયેલ રહો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ સાથે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.